એ કરે વાલા વાળો મેર કરે નેજાધારી મેર હવનો.
મારું હારું તાપે તો લાગે રોન. લે ઘડી કોઈ બેહું. આય.
એટલે આ 3 મહિના આવ્યા ખેતરમાં ઘઉં તો હારા થયા હે. પેલા થોડાક પહાન લાગે. આ હારા ને બધા કરતા. ઓએ જબર થયા ચોજે માર ભાઈ. એ લાલજી, લાલજી, એ લાલજી, ઉઠ કે આમ ઉઠ.
હા, આવો મોટા ભાઈ.
શું કરે તું હોય?
આ એડા આમાં કરવા આ તો ઊંઘતો તો ઘડી.
તે એડા આમાં કરે કોંકે હે?
આ એડા આમાં કરતો તો લાવો ઘડી થાક લાગે તો આરામ કરું.
અલા ત્રણ દાડા એડા ફૂડા ખચે રે. આ હજી ચોય ડોકલું ખચી રહેલું દેખાય તને આ જોઈજે.
પણ હુકડા નહીં એવું લીલા હે.
તાણે અને મારા ખેતરમાં ખડું ચેમ કરી?
આ મારા ખેતરમાં જગ્યા હતી એટલે હોય કોઈ જગ્યા પર
એટલે આ જો કે આમાં તો બે ચારા ભેળાઈ ગયું ને.
આ કોઈ જગ્યા પર કરી દઉં ખરું.
ના એમ ના ચાલે ને. આ તો મારા ફૂડા બે બે બોરિયું ઘઉં થાય.
પણ હવે ભયા કરી દીધું એનું શું થાય?
તાણે ઈ ના ચાલે, ઘઉં આબા પડશે તારોમાં. આ લઈ લે, ઉઠાય ઉઠાય.
ખરું કીધા ઉઠાવવાના નાખેલા એડા હે બધું.
ઈ ટોલું ભરીને લઈ જા, ગમે એ ના માન નહીં જોવાનું જા.
પણ હાલને હાલ તો મોટા નાખું કહો.
તાણે વળી કોઈ આવું વળી ચાલતું હોય. અને આ જોજે આ ચીઠો ખોતરતો ખોતરતો જો મારા મોય પહી ગયો છે ઠેઠ.
કોતરો નહીં યાર, તમને એવું લાગે યાર હમું કર્યું છે એવું.
ના હમું નહીં કર્યું. આ પાવડે નાખો ચેટો આટલો પોળો હતો ને તે આટલો કઈ નાખ્યો જોઈ.
ને નહીં જેટલો કોતર્યો ભયા.
તાણે આ એક ડગલાનો ચેટો મારા આટલે આવતો તો ને તું આટલે પહી ગયો છે.
ના ના ભયા, એવું નહીં કર્યું મેં, કશું નહીં કર્યું.
તાણે ના એ બધી વાત મેલ, તું એડા ઉઠાવજો હોય.
પેલા જ્યાં ઉઠાવું
તાણે ઉઠાય.
આવ તો હું કાલ લઈ જઈશ તમે જો.
ટ્રેક્ટર વાળા ફોન કરી લે, ફોન આલુ.
પણ કાલ લઈ જઈશ હું, હાલ નહીં, કાલ લઈ જઈશ.
વાહ ઈ બધી વાત મેલ, તું એડા ઉપર હેડ હાલ ને હાલ.
હા, એડા ભયા હું લેવાનો નહીં.
ના એ સાલ છે જ નહીં.
પણ આટલું ભયા રાખો કે આ જગ્યાથી ખરું બનાવ્યું હે.
હા હા, મારે કશું સાલબુ નહીં, તું એડા ઉપાડજી.
પણ હાલને આ તો હું જોઈ ઉપાડું, એડા હું ઉપાડવાનો નહીં.
એ બધી વાત મેલ, તારે કીધા માનવાનું હે કે નહીં?
ના એડા હું એડા ખરું.
તારે તો ઉપર હતા.
એ ભયા રવા દો, એ ભયા રવા દો,
ઉપર હેડ, ઉઠ, ઉભો થા,
એ ભયા રવા દો ભયા.
ઉઠ.
પણ શું કરે ખોટા ભાઈ ભાઈ વેર કરો તમે.
એટલે તું ઉઠ, હજુ કહું છું આ એડા ઉપર હેડ હાલ ને હાલ, પોટકા ઉપર.
પણ ખરું બનાવી દીધું આટલું વાર રહેવા દો.
ના હવે તો ટ્રેક્ટર નહીં બોલાવું, તું પોટકા ઉપર હાલ ને હાલ લે કહું છું.
કાકા, ઓય, આ કાકાને જેમ મારો?
આચ્યું આવ્યું વળી.
હું છોકરો એનો.
શું હે તાર કાકો એટલે?
મારા કાકાને જેમ મારો હો? મારા કાકાનું છે હાલ.
એટલે તું જતું રહેવા ને કમણે.
એટલે કાકા કોણ હાર્યો?
હવે રંજી નાખ્યો.
એ બટી આ મારા
મારા કાકા ના છો ભયા.
એટલે ઉઠ, હજુ કહું ઉઠ કર ને.
લે મારા કાકા ના છો.
એટલે પણ મિલ
એ બહુ મારા ભાઈબંધ ને હાદીને આવજો હાલ. તારી વાત કાળિયા કાળિયા તો રે.
જા હોય જેને બોલાવો એને બોલાવતા. ઉઠે તું હજુ ઉઠ.
મારા તો એટલે મારા કાકા મારેલા પેલા.
કોણ?
અહીં મારેલા તમે જો, હું હાલીને આવું પેલા.
તારે ડોહો તો કોથી કરી. ઓ સરપંચ, મારા કાકા મારે ના પેલા.
અલ્યા. ક્યાં?
અહીં ડોહો હે કોક.
અલ્યા, ત્યાં જબર કરી બુડા, પાણી આ ભાઈ નું પડી જાય.
હેડો તમે.
બોલા પાવડો હંતાડ દઉં.
પેલા માર નાખશે.
હેજી.
હડો કાય.
એ બુડા, હાલ હજુ લાઈટ ચાલુ કરાઈ છે.
એ ઉઠ લાલજી.
એ ભયા.
હા.
હવે તારું બહુ થઈ ગયું. બોલા કરીએ.
આ જો કા.
તું મિલી ગયો. આ લે.
આ બે મને મારવા આવે. મોટા ભાઈ, શરમ નહીં આવતી? હે, ઉઠ હજુ ઊભો થા. ઉઠ ઉઠ.
લે.
એટલે જોઈને આવ્યો હાકો રે.
લે હરખું રે ડોહા, ચમ મારે આમાં?
આ જોજે, મારે ખેતરમાં ખબર પડી.
આ તો ખાલી ખા ખા ભાઈ પડ્યો તો.
એ એ એ ડોહા, હરખું રે.
તું આગળ લે.
ના ના, કોણ ના મેલું.
એ ભાઈ, તું આગળ લે.
એવું ના કરાય લે.
લે ભાઈ, તું આગળ.
લે લે લે, હરખું રાખ કે.
એટલે મેલ તો હજી પેલો મારશે મને.
તું આગળ લે.
એવું ના કરાય, એવું ના.
એટલે મેલ તું કહું છું. અલ્યા.
એ અલા, એ ભાઈ, તું આગળ લે.
અલ્યા, આગળ જે એ ઝાટાવાળા તો જોઈને આવ્યો હોય આગળ.
એ ભાઈ.
લે લે લે, રે દે લે.
અલ્યા, આગળ કહું છું.
ડોહા તો
અલ્યા, લે, થોડા બાર.
તું આગળ, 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 તું આગળ.
તો આગળ જા. લે ડોહા.
તું આગળ લે.
લે લે ડોહા, રે દે લે.
અલ્યા, મેલ હજુ.
લે ડોહા, તું રે દે, એમ ના કરાય લે.
લે, એ ભાઈ, તું મારે ખરાબ આવે કે થોડા બા?
હરખું રાખ કે લે. લે લે દે દે લે, ભર ભર મન પકડ દે.
લે, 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 તો બુડા છોડાવે છે, માર ખવડાવે છે.
અલ્યા, આઘારો સરપંચ તમે આઘારો કરી.
આ બુડા તમે આ
આ તમારી નાખો.
લે, ભૈયા, ભૈયા,
લે, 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 લે,
હા, એ વાદે કરી લે.
આ
અલ્યા, આ તો ગળું દાબે છે.
દે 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 ડોહા.
લે, એ, લે, મારી નાખી, લે, મેલ,
લે, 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 હું પકડું દે.
અલ્યા, એ.
લે, મારો મારો મારો.
અલ્યા, પડે.
લે, દે કે.
લે, બુડા, ભૈયા, ભૈયા, આવું લડાય? આની લડી લે તમારી.
અલ્યા, ભાઈ, અમારા ખેતરમાં ખડું કરી જોઈજે, શરમ આવતી નહીં?
એવું થઈ ગયું, પણ ખાવ કઈ એવું થઈ ગયું.
તાણે આ માર બુડા જોઈજે, ચેટો આટલો લોબો હતો ને આટલું કરીને મિલ્યું.
આ પણ હવે આટલા કોઈ ની વાત ફેર નહીં પડી જાય કોઈ. હે? એ તો હારું એ.
અલ્યા, આવો રે. હા.
આ તમે બુડા આટલા ની વાત કોઈ ફેર નહીં પડે તમારો લોબો.
અલ્યા, બે બોરીઓ ઘઉં થાય, તમે આલશો?
એટલે આવું બે બોલો લઈ જાય એમાં પેઢી આવીને.
પેઢી છે?
આ તો જેમ આમ
હા,
હે એ
કરે હે.
બધા હું આટલા ને તમે બે ભાઈ ભાઈ આવા લડો લ્યા, તમારે સને સના છોકરો લે તમારો.
હું પકડ રાખું દે. અભળે એ
આ ખડું બનાવ્યું, આ ખડું બનાવ્યું, મૂકું આટલું બધા રહેવા દો.
બોલાજી ઉઠ. બધા મારે મારે ઉઠેવો રાખ્યો નહીં તો
અભળ કે મારી વાત. એ લાલજી,
આ ધોકો રાખજે.
હા,
આ ખડું કર્યું ને એની બે બોરીઓ તાર ઘઉં હાલવા જ પડી.
ઉભે. હા,
બે ચારા ભાગ્યા છે જોઈ.
અને
આ મૂકું આટલી જગ્યા પડી ખડું કરી દઉં.
તાર બાપાને
દે દે દે. અલ્યા કાળિયો હમણાં મરી જા.
લે
એટલે હમણાં ભમાઈ નાખી.
અલ્યા કાળિયો હમણાં મરી જા, થોડું ધોકો લાવ ને યાર.
છોકરા નો દે.
એ એ લ્યા લ્યા લો લ્યા
દો હાલો કાકા.
અરે આ તું સરપંચ હમણાં ઘડી કોમ.
લ્યા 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 અલા બધા લ્યા મેલ તો મેલ મરી જાય.
અલ્યા પણ બે કે કાકા દો.
લ્યા મરી જાય.
અલ્યા એ ભયા
લ્યા આવન બહુ શોખ હે. ઓ મેં સરપંચ હાથમાં તો હવે તો કે લ્યા આ જો સરપંચ ભાઈ.
આપણે આગેવાનું મન રાખવાનું એટલે
કાળિયો હરખું રહેતું નહીં.
એ તમે બે પૂરા લડો કરો, બે હગા ભાઈ થઈને લડો, શરમ નહીં આવતી તમારે?
ના સરપંચ મૂકું આટલી જગ્યા પડી હે, ખાલી એમને એમ ખડું કરી દઉં એનું.
હા, આટલી જગ્યામાં આવું થઈ ગયું તને?
આ મારા ભાઈ સમજતો જ નહીં.
લાય માર ફોન.
હું પૂરા ફોન ફોન તમે આટલી જગ્યામાં બે ભાઈ ભાઈ લડો રહ્યા યાર.
અલ્યા પણ મને ખબર નહીં ના ખડું કરીને મારા ખેતરમાં ભર્યો કામ તો.
અલ્યા કાળિયો હમણાં ભમાઈ નાખો હમણાં કાળિયા.
એ અમને લ્યા પણ આટલા હું થઈ ગયું, પણ એમ કહું હું તમે તમે અરે મરી જાય, બપોરો માથા આવશે અમે
અલ્યા પણ આ તો ગળું દાબે છે છોડાવવાની જગ્યાએ.
તો હવે નહીં દાબે, હવે તને દાબશે.
તાણે
રવા દે, આટલું રવા દે. એ લ્યા એ હવે તો રવા દો લ્યા, એ રવા દો, હવે તો રવા દો, હવે તો હલતો મરી ગયો.
એટલે નામેલું આપતો
હું ના મેલો, હવે તો હલતો મરી ગયો બુડા.
ગળું લાય મારા.
બુડા નાના ભાઈ નાના ભાઈ આમ કરાય
એટલે ભાઈ પણ આ જગ્યા પડી હતી, ખડું કરી દીધું, એમાં શું થઈ ગયું?
તાને? એટલે આટલા જગ્યા હું તને થઈ ગયું કે
હા,
એટલે વીઘાનો ખૂણો છે મારો ચેમ દે.
લ્યા ભેગો તો આખું છે તને
પણ પોવાતું લઈ જજે તમ તાર.
આ તમારા ખેતર નહીં પડ્યું, તમારા ખેતરમાં કરતા હોય તો
ભેગો નહીં. એ તમે બેસજો લ્યા.
આ મૂકું આ જગ્યા પડી કરી દેવા દે.
તાણે તારા ખેતર મને પૂછવું જ પડે ને, મારે રજા ના લેવી પડે.
આવો બેહો લ્યા, બેસજો.
લે ભાઈ
આવો તો બેસી બેહો લ્યા, બે
ભાઈ
અગલા મારે છે હાથ બેસ.
બે પુતળિયા બે
એટલે આ તો અહીં ના હમણાં બાલને હાલ ઉખેડી ના આવ્યો.
યો આયો. હવે હું કહું તમે બે ભાઈને ખાવાનું કે ખાવાનું સમજ્યા?
ના બે ધોકા છોડી ગયો.
તે પણ તેની સોલ્યા.
હે તો મોટો મોટો કહેવાય, ચાલે વળી.
હા, તે છોકરાને માર્યો હે.
આ ધ્યાન થોડ્યો હોય હોય
હા, આ જો કે ભૂલા ઢેસન ભાઈ મેં તો હોજી ગયું હે ને
આ બધું કહી ગયું.
ભાજી જ નહીં ગયો ને.
ભાઈ ગયું લાગે ના, જો કે દબાતું નહીં. હે શું જે કરવું કરો લ્યા.
તમારે જે કરવું એ કરો તો. કાળ મોટો
શું કે કાલ હું તો કહો આ બધા આવા ગરીબ આમ કર્યા તું એને લુગડા તો જોઈ, તું એને મોટો ભાઈ આ તું ફરાઈ જોઈ, એને લુગડા જોઈ.
શોખ લટા તો નોનડીઓ હાથે કરીને પહેરતા નહીં. અમને બે હરખી જ જમીન છે.
આ કાયા મોબાઈલ મોબાઈલ લઈને ફરતા જ આવડ્યું છે.
તાણે એને 25 વીઘા છે ને મારે 25 વીઘા છે.
હા, તમે પછી વીઘા લુગડા તું જોઈ ને હું કહું હા તમે ભાઈ ભાઈ લડશો નહીં અને ઊંધો વાળા પૂરો પાડો આખા પછી તમે શેરી નાખજો ભાઈ.
હા હમ હા ના તમે સમાધાન કરાવો રાન.
શું ના? હા
મને બે બોરીઓ કવાલો પેલા
એટલે પેલા તો બુડા હજુ ઘટાયા નહીં, એમ એમ લેવા હે
તો લેવા જ પડે ને. ઘર કેવા છે જોઈ મારા.
તો ઘટાવે તો લઈ જાય છે.
તાણે
અને ઊંધો વાળા પૂરું પાડવા દે. હવે ઊંધો વાળા ચો ફેવરે આવ્યો? આ તો બુડા કોઈ પોતકો ફેવરી નાખે એ તો લઈ લેજે એડા ઘટાવે એટલે.
તમને પૈસા આલો, તમને પૈસા આલો. એટલે પોટકે ને પોટકે ઉપાડીને કાઢી નાખાય તાર ઘડી તો આમ કહેતા પેલ.
હોય બેન જે છોકરું નાનું હોય તો આ કરી દેજો બધા મોટો ભાઈ થઈને.
તાણે
હવે તમે આવા લડ્યા લડ્યા બધા ખરા ખરા બાબતે લડતા નહીં.
વાત તો સાચી. હમ. હમ.
શું કીધું?
હોય.
એક થઈ ગયા તમે તાર બે ભાઈ.
હા.
શું તમે હતો આવે હતો આવે?
ના.
હે?
ના.
તો તાર લડો શું લેવા?
આજ ઘઉં ભાગ્યા મારા.
આ બધા ઘઉં ભાજ્યા હું કહું યાર, ઘઉં ભાગે ભાગે કેટલા ભાગશે?
પણ મને પૂછવું જ પડે.
તો હવે પૂછી લે હવે. આજે વાત તમને જાતો કરી.
ભૂલ થઈ ગઈ મારી.
હા, બે ભાઈ તમે તાર એક થઈ જાઓ, છોકરો ને તમે થઈ જાઓ તમે તાર એક.
આ મારું 500 પાટણ, હા.